છે ખાલી આમાં હાય હેલો કરો આમ ખાલી.
બંધ છે જો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તમે ચા પીશો? કેવી ચા પીશો તમે?
આ અમારા જેક્સન કાકા આયા.
મીઠાવાળી.
તો પુલ ચાલુ થયો જીગા. તો અમારે આરકે નવું બને છે પાંચ ઓ ક્લોક.
એ આવી ગયો, તું બોલ્યો ને.
હેલો મિત્રો, તો અત્યારે રંઘોળા અમે ઊભા રહ્યા છીએ ચા પાણી નાસ્તો કરવા. આ છે રાહુલભાઈ.
મારે કો હલવાને તો બનાવી દો.
રાહુલભાઈ હેલો કરો, તમને બનાવી દઈશ પહેલા, તમે અહીંયા ચા પાણી તો પીવો પહેલા.
હાય હાય, કાકા ક્યાંક વયા ગયા છે.
તમારે પીશો જીગાભાઈ ચા પાણી?
ચા તો પીવાની ને.
ચા તો પીવાની ને, કઈ ચા પીવી, મોળી કે તીખી કે?
હા ભાઈ, ચા બનાવે છે, નવી સ્પેશિયલ ચા બનશે હવે.
મીઠા મીઠાવાળી ચા,
કાકા,
એ જેક્સનભાઈ, એ જેક્સનભાઈ, તમે ચા પીશો?
આ જેક્સન કાકા આયા અમારા.
કેવી ચા પીશો તમે?
આ અમારા જેક્સન કાકા આયા.
મીઠાવાળી.
મોળી મીઠાવાળી નો આવે.
કાકા ખોટા છે. તમારે શું ખાવું છે?
ગાંઠિયા બને, લાઈવ ગાંઠિયા જોવા થાય આપણે.
એ ઓલા તીખા બનાવે છે.
ગાંઠિયા જો, આ ગાંઠિયા લાઈવ ગાંઠિયા બને છે.
આના
રંગોળાના ફેવરેટ ગાંઠિયા,
ખાવા છે કે
જે ખાવું તમે જે લ્યો આપણે ખાય, જે ગરમ ગરમ હોય ખાય
ફેમસ અંગૂઠિયા ગાંઠિયા.
હા, તાજા છે. હા ભાઈ, આપી
તો એ જ ખાય.
આ તાજા છે.
કેટલા લેવા?
એ શું ભાવ છે?
આ તો સેવ છે, સેવ છે,
હું કયો એમને હું એક ચાલીના પાંચસો.
સેવ છે આપણે.
આપણે એટલી બધી ક્યાં
એટલે ક્યાં આ તો સેવ છે.
આ કઈ છે
તો હું કહું ફૂલવડી ખાવી
હું ખાવું છે તો પણ એટલે જ
ગાંઠિયા નથી.
તો હું તો ક્યાં ના તમે બોલો.
તમને.
આપણે આપણે તો નાસ્તો નહીં કરીએ.
હે,
આ ફુલેવડી લઈ લે થોડાક, ફુલેવડી ખાય ચાખીએ ચાની હારો.
ફુલવડી આપી દો. કેટલી લેવી?
તમે બોલો ને રાહુલભાઈ કાક.
બે પચીસ પચીસ નું કરી દો ને, પચાસ નું મેળ, બરાબર ને?
હાલો, બે પચીસ પચીસ નું કરો.
પછી બધા વધારે ગમે તો વધારે ખાધું.
મારે સવારમાં નાસ્તાની ટેવ નથી, હું નાસ્તો કરતો જ નથી.
હા, બરાબર ને?
અને ઓ ખાણ ઉતરો ગાંઠિયાનો.
હાઈવે પર હંમેશા છે ને પેલા થોડું થોડું જ લેવાનું, ટેસ્ટ ગમે તો આગળ લેવાનું, બરાબર ને?
હા,
એકવાર અમે
આમાં બે જાવ.
ઘણી વેરાયટી છે ગાંઠિયામાં.
ઓલા ભાઈ ત્યાં ચા મુકાય છે એટલે
માધવ ફરસાણ, હાર્દિક.
ચા અહીંયા લેતા આવજો મોટા.
આજે એકલા વીડિયો ચાલુ રહે.
આપણે એને ટેકો જોતો હતો ને એટલે સરસ આઈડિયા.
મજા આવી હો ભાઈ. આ આવી રીતના હોય જવાય.
સેવમાં મજા આવે.
સેવમાં મને રખડવાની મજા આવી.
ઓલો ફરી ગયો ને.
અમારા ડ્રાઈવર પેલા આવવા જોઈએ.
હા, ડ્રાઈવર આયા.
આ તમારી ખંડેરી.
હવે અંગૂઠિયા ગાંઠિયા ખાઓ ને તમે મોજ કરો. હવે
પછી જગ્યા આપણે ઓલા એ કોલગેટ આવડે ને રાંધતા, એ હામા વાળી કે એમ એવું નથી ખાતા તો.
ઝીંગા બનાવતા. હે
તો રસો ખવડાવીશ.
ઓલા બા ઓલા બારીએ નતું કીધું
હા
એ કે તું ઓલું મૂકી દે નોનવેજ તો હું તારા લગ્ન કરાવું એમ કર.
કે તું નોનવેજ એમ કઈ થોડું
હા, એમ તમારા કોળીમાં એમ નહીં, એમ નહીં, એમ નહીં, તમારા કોળીમાં તો બધા ખાય છે.
અમારે તો મધે થાય એમ ન મુકાય.
તારે એમ કહી દેવાય ને આપણામાં તો બધા ખાય. તું પણ બોલ્યો
તો
હા, અમુક નથી.
નહીં, અમારે કેમ કેવું? હા
તો
આપણો અડેલો ઓલો ખાતોય નથી ભાઈ ઓલો
જમોરિયો અમે
હા,
જાય તો હું એટલે જ નાસ્તો કરવા નથી આવતો.
નહોતા લાયા ને એનામાં
તને હાચું, તમને એમ લાગે ને આવજો, મને એ ન મજા આવે. આવ્યા ત્યાં હું કઈ ગરી જવાના
એ વાત સાચી. હા એ વાત તારી સાચી.
ભાઈ એમ
એ તો તું તું છો એટલે ને કહું એ ગ્રુપમાંથી નીકળી જાવ.
એ પણ એ આગો જ બેઠો હોય, હું
મેં તો
ઈ એક
ક્યાં એ આ એની મેળે,
ચોખ્ખું
જ એવો આપણે બધા કેવું
હું ક્યાં એનામાંથી કઈ લઉં છું કે
ચોખ્ખું કહી દીધું, હવે હું તારું નહીં ખાવાનું હું કે
એ નહીં, નાસ્તાની વાત છે, ખાવાનું તું કે ખાવું મને ન મજા આવે. તારું લો, આનું લો, આનું લો.
તે દિવસે
આ
મારું ન લેતો,
આપણે એમની તે દિવસે
ગાંઠિયા બહાર મંગાવે કે નહીં?
મારું ન લેતો.
કઈ લાયા નહોતા ને લીધું તો
ડન થઈ.
તમે નથી લાવતા આપણા, તમે બોલાવો એની વાત.
આપણામાં બધું નાખી દીધું કે કે હલે એવી રીતે ન હોય ને.
આ તો કાંઈ ન કે અમારે કેવા ભાઈ બંધ બધા ખબર? હા, બધા બ્રાહ્મણ, આ ઓલા આરતી દેવા હું એને ઓલા ગોર ને શંકર ભગવાન ના ઓલા પૂજારી, એવા બધા મારી હારે આવી રીતના જ તે હારવાર જ ખાવાનું, એવું કાંઈ નહીં.
હા બધાય
આ જેક્સનભાઈ તમે કેમ રોકાય એવું કાંઈ નહીં, આપણને ન મજા આવે.
આપણે ઓલા સ્લેબ ભરે ઓલા હે ગોવિંદભાઈ,
હા, ગોવિંદભાઈ
બાદશાહમાં એવું કાંઈ
એ નથી પૂછજો. ગોવિંદભાઈ મારા ભાઈ ઘોઘામાં તમારે જાણતા આપણો ખાસ ભાઈ. આમ બે તારી જે મારા કેટલી વાર જમવા.
જીગા તું શરમાય કેમ જાશો? આ કેમેરો ચાલુ કરું ને. હવે ચા પાણી નાસ્તો કરી લીધો છે.
હમ
હવે આપણે જીગા પાછા ક્યાં જવાનું છે? આપણે
લાઠી.
લાઠી. હવે પાછા રોડે ચડી ગયા છીએ.
ફાસ્ટ બોલ હોય, ફાસ્ટ બોલ હોય.
હા,
જરાક ધીરે ન બોલતા.
જો આ જેક્સનભાઈ પાછા ગાડી હાંકવા બેસી ગયા છે.
હમ
જેક્સનભાઈ ધીમે ધીમે હાંકજો ગાડી, આપણે લાઠી ભોગવાનું છે પાછા.
Okay okay.
હા, એ રાહુલભાઈ માવો બાવો ખાધો?
આવો ફૂલ એન્જોય.
ચામાં મજા ન આવી કેમ?
આપણે બે મજા આવી,
મજા આવી ચામાં?
હા હા બધામાં મજા આવે.
ફૂલવાડીમાં મજા આવી ને જીગા?
હા,
હા,
ખારા ખારા હતા કેમ?
મસાલા વાળા.
મસાલા વાળા. જીગાભાઈ પણ તમે બહુ ખાધા નહીં ગાંઠિયા, તમે ખાધા નહીં બહુ ગાંઠિયા કેમ એમ?
જીગાની જાન આપણે જોડીએ ને પછી આપણે જીગાને આપણી ગાડીમાં બેહાડીને લઈ જવાનું વરરાજાને. નહીં રાહુલ?
હે જીગા? જીગા ગાડી આ ન હાલે કાંઈ. જીગા જીગાની માટે તો ગાડી આપણે વ્યવસ્થિત લાવવી પડશે.
એ તો જેક્સનભાઈ હાથ લાવે ને.
હાથ તે લઈ જવાની.
હા, આટલે લઈ જાવી છે.
હા, હાથ તે લઈ જવાની.
આજ લઈ જવાની છે.
બહુ કરી જીગાભાઈને આજ ગાડી લઈ જાય છે એના લગ્નમાં.
બહુ રાણીને બેહાડશું પાછી. હા ગાડીમાં સવાલ જવાબ પૂછી લેજે.
રાંધવાનું જ કે નહીં હવે સાંજે? નહીં જીગા?
હા, સમજાઈ ગયું ભાઈ.
ભાઈ કે હજુ નાઈટ આવે કે.
ઈકોન જે જેલેક્સ બે બોલે, એકબીજાને વાત કરે તો અડધી કલાક તો વાતમાં જ જતી રહે.
અરે આખો ટાઈમ તમારો ટાઈમ હોય આટલો લીધા.
હમ
હે, હળવું હળવું બોલો તો ટાઈમ હોય રાખો તમારો.
સમજાય ખરા આખી વાત એ લોકો? આપણે અડધું જતું રહે, એ લોકોને સમજાય. ઓલા પાછા એમ કે સમજી જવા નહીં છે જીગા જેલેક્સ કિયા જાય તો
કિયા ગાડી જાય.
જો આવી જગ્યા આવી કિયા જાય ને, જો આવી આવી ગાડી આપણે લગ્નમાં લઈ જવાય.
આવી જીગા લેવી છે કિયા લાગે
તો સોરી મિત્ર, તમને હું લાઠી અમે જ્યાં ગયા હતા ત્યાં તમને હું વસ્તુ બતાડી નથી કયો ક્યાં ગયા હતા ફરવા. એટલે ફરવા નહોતા ગયા અમે, ગયા હતા ગયા હતા વસ્તુ લેવા, ઇમિટેશન ને થોડું ઘણું બીજું હતું, ઘણી વસ્તુ તમને દેખાડી નથી કયો. અહીંયા ટ્રાફિક બહુ હતું એટલે માંડ માંડ અમારો મેળ આવ્યો છે, ગળદી બહુ હતી.
એમની એમ કે આ હતા વીડિયો
હવે આવતા વિડીયોમાં, જો આ વિડીયોમાં થોડું સપોર્ટ મળશે તો આવતા પછીનો વિડીયો પાછો ત્યાંનો લેશું ને તમને બધી વસ્તુ બતાડશું.
હવે પછી અમારે સુરત જવાનું છે ભલે.
આમાં સપોર્ટ કરજો. યસ, ગેસ ખાલી થઈ ગયો છે, હવે ગેસ પૂરવા ઊભા છીએ. જો જેક્સનભાઈ ગાડી લઈ જાય છે. એ જીગા ક્યાં ભાઈ ગયો?
પિયા પિયા જાય બિસ્કુટ પાણી પડે.
જ્યાં રાહુલભાઈએ ચેન લીધો છે. રાહુલભાઈ કેટલાનો થયો?
પચાસ તોલે કા
કેટલાનો થયો?
એકાવન હજાર.
હું એકાવન હજાર. ઊંઘમાં છો તમે? મસ્તી કરે છો. એકાવન હજારનો ભાયડો છે આવો ચેન.
મજાક ચાલી ગઈ.
હોનું અત્યારે રાહુલભાઈ આસમાને કોઈ ગયું, તમે શું વાત કરો છો?
પચાસ તોલા કા હે માં.
જો મિત્રો, આપણે ભાવનગરમાં એવી પોઈન્ટ આવી ગયો છે, ચાર્જિંગનો પોઈન્ટ. રાજકોટથી તમે ભાવનગરથી રાજકોટ હાઈવે ઉપર જતા હો તો અહીંયા એક છે petrol pump, C N G pump, Bharat petrol પંપનો અહીંયા એવી પોઈન્ટ છે. જ્યાં જીગાને ભૂખ લાગી ગઈ, ફૂલ ખાઈ છે, ખાઈ લીધું, પણ એના એ કે મારું વિડીયો ન ઉતારતો, વ્લોગમાં ન મૂકતો, એટલે નથી લીધું કોઈનું વ્લોગમાં. રાહુલભાઈ કે મારે વાંધો નહીં, રાહુલભાઈ કે મારું લ્યો તો વાંધો નહીં.
છાશ પીવે,
છાશ પીધી હો રાહુલભાઈ.
દાળ ભાત ખાવ.
જેક્સનભાઈ ખાલી થઈ ગયા, તમારે દાળ ભાત મંગાવવા પડશે તમારે.
જેક્સનભાઈ ખાવાનું શીખે છે. આ અમારા વેટર છે
એને બોલાવની ને બોલાવ.
આમાં આપણે ઉતારી લઈશું.
દાદા, ખાવાની મજા આવી હો.
એમ આ આખા ઓલામાં જાય હો, આખા ભારત.
હા,
આ વિડીયો આખા ઓલામાં જાય, બધામાં જાય. હા હા, જવા જ દો તું તારે પેરે.
ખાવા જ દો તમે તો.
તમે ફેમસ.
એ બાદશાહ અમારા વેતર છે.
મૂકું ને
આ મસ્ત એવું મારા મારા ખૂબ ઓલામાં
દાદા, જમવાની મજા આવી. આ ક્યાં આવ્યું?
સા આપણે રાજકોટ ભાવનગર હાઈવે ઉપર.
રાજકોટ ભાવનગર હાઈવે. ના ના, જમવા.
સાવનથી બે કિલોમીટર, બેરડીથી બે કિલોમીટર.
શું નામ છે હોટલનું?
પેરેમાઉન્ટ સાગર પેરેમાઉન્ટ.
સાગર બેરે માવું.
પેરેમાઉન્ટ. પેરામુંડ સાગર પેરેમાઉન્ટ.
સાગર પેરે માવું. નામ વિચિત્ર છે થોડુંક, નામ વિચિત્ર છે થોડુંક. સાગર પેરે માવું, રાજકોટ ગોંડલ. કયો રોડ કીધો?
રાજકોટ ગોંડલ.
રાજકોટ ગોંડલ રોડ. આવો તો અચૂક જમવા બેઠજો, બહુ મજા આવે છે. ગુજરાતી, પંજાબી બધું. હવે જમી લીધું છે રાહુલભાઈએ.
હાલો, હવે મૂકો, વિડીયો બંધ કરો.
જો આ હોટલ છે ફ્રોમ, જોઈ લો, આ રાજકોટ ગોંડલ હાઈવે છે.
બાદશાહભાઈ ફરવા ગયેલા છે ગોંડલ. હા, તો કાંઈ લાગે હો.
ડબલ
તો જીગા, તું હેઠો મોબાઈલ નો નાખી દે.
ડબલ ડબલ કન્ટેનર. હા હે,
કાચ બંધ રાખીને ઉતારે એટલે પડે છે.
જો મને જીગાભાઈ બ્લોગિંગ નું ચાલુ કરે છે, કરશે જીગાભાઈ. કરો જીગાભાઈ, બ્લોગિંગ નું ચાલુ કરો તમે તે હવે.
ફિલ્મ ઉતારે જવું.